તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. આજે મિત્રો જવાનું છે આપણે બગદાણા. કાલે અમારા મોટભાઈને ગયા અને આજે અમારો વારો આવી ગયો, તો હું ને અમારો બોળુભાઈ જાય છે બગદાણા. એ તમને બતાવીશ ને આ હું હોય બધું. એ આ કહેવાય ને કે તિથિ છે, તિથિ ચાર પાંચ જમણની હોય તો ચાર પાંચ જમણમાં બધા આવતા હોય બહારથી, બધા બહાર ગામથી. તો આપણે જઈએ મિત્રો આજ ને જોશું બધું હું હું છે એમ, ને વીડિયો ઉતારશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને જમણ બોળભાઈ તાર થઈ ગયા, તો ગાડી લૂસે એવું લાગે. ગાડી લૂસો ભાઈ?
હા હો ભાઈ, ગાડી તો લૂસવી જ પડે ને ભાઈ.
તો અમારા બોળભાઈ ગાડી લૂસે.
હાલો મિત્રો, તો બધાને બગદાણા આવવું હોય ફરવા તો.
અમારે બોળભાઈ કેમ ભાઈ, ક્યારેક આવજો બગદાણા ફરવાની, બહુ મજા આવે યાર. એમાં ચાર પાંચ જણા દોસ્તારો હોય ને તો બહુ મજા આવે, તો ક્યારેક આવજો. તો હાલો આપણે જઈએ હવે. અને મિત્રો આમાં ધોળા લુગડા પહેર્યા ને યાર, બહુ મેલા થાય, બહુ એટલે બહુ મેલા થાય. એમ ધોળા, આ ધોળો શર્ટ ને એની ધોળા પાછા શું કહેવાય ને, લોફર કહેવાય. લોફર યાર બહુ મેલા થાય, આમાં ડાઘ બહુ થાય. તો ફાઇનલી મિત્રો અમે તો જઈએ છીએ હવે. એટલા બધા વાહ હેલા તમને દેખાતા હશે. તો આમાં દિનેશભાઈ આગળ હેલા, ઈ કે અમારે વીડિયો ને એવું તો ભાઈ લઈ લીધા આપણે. તો જો આ કંઈક સાધને કોક કોક આવે છે. આ બધું અમારે બધા હેલા તો અમારે ભાવેશભાઈ. આ કૂતરો છે મિત્રો, કૂતરો. આ મિત્રો સો રૂપિયામાં કોટ છે, જેને લેવા હોય આવજો. આ કેટલામાં એ ખબર નહીં આપણને. આ બાજુ બધું વેચે, જો તમે એમ કેટલો બધો છે અહીંયા વેચવાનું. પબ્લિક તો જો તમે, પબ્લિક યાર. મિત્રો કેટલો માણસ યાર, મજા આવે અહીંયા. ક્યારેક આવજો બગદાણા યાર. તો મિત્રો આપણે આ મેળામાં ખોવાઈ ગયા યાર, તો માઇન માઇન આવડે ઝીડા ફોન કરી તો એ ઉપાડે નહીં, બોલો. બીજો ફોન કર્યો એ ઉપાડ્યો, બોલો. ને ભાઈ ફોન અહીંયા રિંગ વાગે તો સંભળાય નહીં હું. આ મિત્રો પોપટ એ જો, પોપટ લેવા હોય ને આવજો બધા. આ કુર્તા નાના છોકરાના. આપણે તો આઠ આટલા મારવાના હોય દાદીના. ને અવાજ કઈ કેટલો આવે ને યાર, સંભળાતો નહીં કઈ, બોલો. અહીંયા શર્ટ છે જરા મસ્ત મસ્ત એ બધું. આ છે મિત્રો આછન, હેઠે પાથરીને બેહવાના ને મજા આવે યાર, બહુ મજા આવે યાર. કેમ કે દિનેશભાઈ બધા સાથે એટલે મજા આવે. આ છે મિત્રો કૃષ્ણ ભગવાનની ચૂબી તો કેટલી મસ્તની છે જુઓ. આ કંઈક ધાણા વટાણા એવું લાગે કંઈક. આપણને શુભ્યું છે અહીંથી હનુમાન દાદાની, કૃષ્ણ ભગવાનની. આ છે મિત્રો ધાબળા, ઉનાળામાં ઓઢવાના,
अबे साले।
ઉનાળામાં નહીં, શિયાળામાં ઓઢવાના. મસ્ત એવા ધાબળા જો હાવ સસ્તામાં મળે. આ છે મિત્રો ગેમ. આમાં જે આપણે સકડો આવે ને જે આમાં નાખો, પાંચસોની નોટ છે, સોની નોટ છે, જેમાં નાખો એ નોટ આપણી. એમાં તો કે તો આવું કંઈક ખેલ છે ભાઈ, આવજો રમવા બધાય, મજા આવે અહીંયા.
યુટ્યુબ છે.
ચલો આપણે જઈએ આગળ હવે. અહીં ધાબળા છે જો, આ બાજુ કંઈક છે વસ્તુ વેચે હું વેચે ખબર નહીં. આ છે મિત્રો કોટ જુઓ, ઠંડીમાં પહેરવાના, હાવ સસ્તા ભાવે મળી રહે તમને.
મિત્રો, આપણે ઓલા ડેલેથી ઘૂસ્યા હતા અને અહીંથી હવે નીકળવાનું છે આપણે. હવે જઈએ બહાર જવું, અહીં કંઈક ખાવાનું વેસે જરૂર, અહીં શું છે ખબર નહીં, કંઈક છે એ ખબર છે. હવે મિત્રો બાકી આપણે પાછા ઓલી બાજુ. આ મોજા હે મિત્રો, મોજા. આ છે મિત્રો સરખો, જો કેવડો મોટો છે, પણ કેવડો મોટો સરખો છે જુઓ. આપણે બેવા નહીં આમાં, આપણે તો આમાં બેઠા બ્રેક ડાન્સમાં. આ બ્રેક ડાન્સમાં જો હું દિનેશ બેઠા. અને આ છે મિત્રો શું કહેવાય આને ખબર નહીં, બોટ લાગે મને તો. કોઈ બેઠું નથી, બેથી ત્રણ જણા બેઠા. તમારે મજા આવે યાર, આવો તો ક્યારેક બે હવા યાર.
બૂથ ઘર છે ત્યાં પહોંચી જાય.
હા મિત્રો, ફોર વ્હીલર લેવા જો કેળાની વછાળા લેવા છે યાર.
બેન તમારી રાહ જુએ છે ત્યાં.
મિત્રો, અમારા દિનેશભાઈ ને દાંતિયા લીધા દહ દહ વાળા, દો તમે.
मेरा हक नहीं, इसके लिए है।
દહમાં ત્રણ, દહમાં
દહ માં મિત્રો ત્રણ, બોલો ત્રણ દાંતિયા.
इसका है, मेरा नहीं है। मेरा नहीं है, उसका है।
ચાર વસ્તુ, ચાર ચાર વસ્તુ, ચાર દસ માં ચાર.
તો ચાર વસ્તુ બોલો દસ રૂપિયામાં શું મળે યાર, લેવાય જ ને યાર, તારે આવું તો યાર બધા.
इससे माथा वाला सकते हैं।
તો ફાઇનલી મિત્રો આપણે રખડી રખડીને થાકી ગયા. હવે આપણે જો આ ભાઈ શું કહેવાને, જ્યુસ કહેવાય, જ્યુસ શેરડી રસ પીવી મિત્રો, તમારે પીવું હોય તો આવજો યાર. અહીં પબ્લિક બહુ છે એટલે અવાજ નહીં આવે. હાલો પી લઈએ બધા આપણે, પછી જઈએ ઓલી બાજુ. આ બાજુ અમારે આવડા બે પીવો જો આમ પીજો બા હરખો તમે. હા
इसका भोंगड़ी किधर है?
હા, દિનેશભાઈ નો ભોંગળી જોતી ભાઈ, ભોંગળી તો તાલી હોય અહીંયા. ચાલો આપણે પી લઈએ હવે. ભાઈ આપણે ખોટ વાળી દીધો, જોવો તમે ખોટી ગયો આપણી ભાઈ. બીજો લેવો કે નહીં લેવો એમ થાય યાર, પૈસા નહીં યાર, લેવાનું નેતા તો નહીં આપણે. હવે ભાઈ પેટમાં આવે એમ નહીં. મિત્રો પછાની ત્રણ નો.
હા છે મિત્રો પાટલા બેહવાને કે શું કરવાનું કે હેળ ને આ રોટલી વણવાની પાટલી. આ નાની નાની પાટલી મિત્રો, બેહવાય નહીં લાગે મને તો. મિત્રો અહીંયા સાયા વેખાઈ ગયો લાગે કોકનો બિચારાનો તો. આ છે મિત્રો તવિયું, તવિયું ને શું કે બકડિયા. તમે તારા ભાઈ હા હે. આ છે મિત્રો ઠેલા, જો ઠેલા જો તમે ઠેલા. આ સડા છે મિત્રો, આપણે પહેરવાના નથી પા. આ મિત્રો એક છે હેળ ને ઉસતી હું છે છે એ ખબર છે કઈક. હા મિત્રો શર્ટ વેસે તો હાવ સસ્તા ભાવમાં આવે હાવ. પણ ટી શર્ટ ને ભાઈ શર્ટ છે એ બેન કે પણ એ સાંભળતી નથી કોઈ. આપણે મિત્રો ટ્રાફિક તો જો તમે યાર, ટ્રાફિક તો જો એક વાર આમાં ઊભો રહેવા જ નહીં જગ્યા નહીં. બોલો આપણે ઓલી બાજુ જઈએ હવે. બહુ ટ્રાફિક યાર, બહુ એટલે બહુ. આ હો હો માં ભાઈ તો તો વૈયા જઈએ ઓલી બાજુ આપણે. હવે ટ્રાફિક બહુ છે યાર, ધૂળ ઉડે ધૂળ બહુ જ. હા છે મિત્રો કોટ જવું હાવ સસ્તા મળતા જેવું લાગે. આપણે ભાઈ આપણે ગયા ને આપણા વચ્ચે ઘેરે હવે ધાબળા મિત્રો ધાબળા. અહીંયા કોટ છે તો કેટલા બધા તો હાલતી ને હાલ ટ્રાફિક તો યાર બહુ. હાસી વાત છે ભાઈ બંને.
ફોની મિત્રો ત્રણ કિલો મળે ભાઈ, જેને લેવી અહીં પોગી જજો ભાઈ. આ સોકડીએ જુઓ.
સો રૂપિયા ત્રણ કિલો, સો રૂપિયા ત્રણ કિલો. યુટ્યુબ પર મેક દેવો પછી વિડીયો બનાવી.
તો જો મિત્રો આ સો રૂપિયાની ત્રણ કિલો યાર, જેને લેવી આવજો અમારે. આ જો આ સોકડીએ સેસર સોકડી વાળી આ હા કટેટી છે અને આ મચ્છું બે ભાઈ.
સો રૂપિયા ત્રણ કિલો, સો રૂપિયા ત્રણ કિલો.
જો એટલે કંઈક છે, જો આ ઝબલા છે સો રૂપિયાના. તો આવજો બધા ભાઈ. હવે અમે જો લીધું ભાઈ એક બે ઝબલા.
હલો, સાડા ત્રણ કિલો. હલો કાકા, સાડા ત્રણ કિલો. સોના ત્રણ કિલો માલટા, સોના ત્રણ કિલો.
તો ફાઇનલી મિત્રો આપણે મેળો બેળો ભાઈ કરી લીધો છે ને જો આ કંઈક વસ્તુ લીધી, જો આમાં બોટ છે, દાચ્યો છે અને બીજું કંઈક નાસ્તો કરવા લીધો અમારે દિનેશભાઈ કંઈક લીધું. તો આપણે ભાગીએ યાર, સાધને બહુ વટે અને તેડકો કંઈક બહુ આવશે યાર, ગરમી થાય બહુ જ થઈ.
ડુંગળી વાળો રાવ છે, ડુંગળી કાંઈ લાગે.
ઓરેન્જ ઓરેન્જ
મારો
ઓરેન્જ.
આપણે ઓરેન્જ લીધું તો.
ઓરેન્જ લીધી ભાઈ, ઓરેન્જ ખાવાની મજા આવશે યાર. હા તો ભાગ્ય ધીમે ધીમે હાલતા થઈ ગાડી પડી અમારે દિનેશભાઈની ઓલે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ ઘેરે. હવે આ બધું મેં કીધું એ બધું લુગડા બુગડા બદલાવી લઈ. મેલા થાય તમને ખબર જ છે, આ ધોળો શર્ટ એટલે મેલો બહુ થાય, બદલાવો પડશે યાર. બૂટે કાઢી નાખીએ. આ બૂટ છે ને આમાં અંગોઠા બહુ દુખે યાર. આ કીધું ને પહેરા ન હોય કે એટલે તો આ હે ને આ બહુ દુખે, આગળ પીએ ને એટલે તો આપણે કાઢી નાખીએ યાર, માઇન કંઈક પગ આમ છૂટા છે. તો બસ મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો મને. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. નેક્સ્ટ વ્લોગમાં તો કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.